મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. ગત સત્તર એપ્રિલ મોડાસાના બાજકોટ પાસે બાઇક પરથી ચોવીસ નંગ બિયરના જથ્થા સાથે પોલીસે બે ઈસમોની અટકાયત કરી હતી. બિયરના જથ્થા ઝડપવાના મામલે દારૂના જથ્થા સાથે ઝડપાયેલા આરોપીમાં અતીત ચૌધરીનું નામ આપતા સાબરકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ધનસુરાના વર્તમાન સરપંચના પુત્રની સંડોવણીને લઈ જિલ્લા એએસપીને રજૂઆત કરી હતી. ભાજપના સિનિયર મહિલા નેતા હેમલતાબેન પટેલે તટસ્થ તપાસ કરવા પોલીસ વડાને રજૂઆત કરી હતી અને જયચંદોને રાજકારણ મારા સાથે રમવા ખુલ્લી ચેલેન્જ ફેંકી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હવે એ જ બાબતે હું આજે એસપી કચેરી સાહેબ ત્યાં મળવા માટે આવી હતી. એસપી સાહેબ તાલીમમાં ગયેલા છે અને ચાર્જમાં જે સાહેબ હતા એમને હું મળીને આવી. એમના આના માટે કે સાહેબ, આના માટે તટસ્થ તપાસ થવી જોઈએ. છોકરાએ નામ દીધું એ દબાણથી જ દેવડાવ્યું હતું. છોકરા પણ એવું કહે છે કે અમારે જો દબાણ કરાવ્યું હતું. એમને એવું પૂછ્યું, ભાઈ ક્યાંના છો તમે? તો કે ધનસુરાના. કે ધનસુરાના તમે કોણ ઓળખો છો એમ? તો કે અતીતભાઈનો. તો કે કયા અતીતભાઈ? તો કે હેમલતાબેન સરપંચના છોકરા એમ. એટલે હવે પ્રતિષ્ઠિત વ્યક્તિ અમે કોણ ના ઓળખતું હોય? બધા ઓળખતા હોય એનો અર્થ. અને પછી એ બધું પતી ગયું, પછી આખી રાત વચ્ચે ગઈ અને બીજા દિવસે એ છોકરાઓએ જ્યારે ફિંગર આપવા માટે કે એમના કંઈ કામ કાર્યવાહી માટે આવ્યા છે ત્યારે એમને એવી વાત કરી કે ભાઈ તાર અતીતભાઈનું જ નામ દેવાનું છે. અને જે પેલો ભાઈ જે કોન્સ્ટેબલ છે મૌલિક, એને જે એ વાત કરી કે જો ભાઈ તું અતીતભાઈનું નામ દેજે, નહીં તો હું કે તારા રિમાન્ડ લઈશ. એટલે દબાણથી છોકરાઓના નામ દે. અને કદાચ મારા છોકરાનું નામ આવ્યું તો જે તે સ્થળ પરના અધિકારી કર્મચારી જો જો હોય એને તપાસ કરવી જોઈએ તો ભાઈ આ વિષયમાં આ વાત સાચી છે કે ખોટી એમ. કાલે તો ચાલતા હોય રસ્તામાં હું એમ કહ્યું ભાઈ એ બી ચૌધરીએ દારૂ મંગાવ્યું હતું, તો અહીંના જે સ્થળ જે અધિકારીઓ છે એના ઉપર એફઆરઆઈ ફાડશે ખરા, એફઆરઆઈ નું નામ લેશે ખરા? એટલે મેં આજે એસપી કચેરી મળી, મેં કહ્યું સાહેબ આની તટસ્થ તપાસ થવી જોઈએ, એમની કોલ ડિટેલ એ બી ચૌધરીની અને જે કોન્સ્ટેબલ છે એની કોલ ડિટેલ તમે કઢાવો અને એની અંદર જે જે જયચંદો છે ને એ મારે કહેવું છે આપના માધ્યમથી, એ જયચંદોને કે મારા છોકરાઓને કોઈ રાજકારણ કોઈ લેવા દેવા નથી. તમે આજે ધનસુરાની અંદર પૂછો, ધનસુરા પોલીસ સ્ટેશન, તો પણ તમને કહેશે તો ભાઈ બેનના છોકરાઓ તો વ્યવસ્થિત છે, એમને કોઈ લેવા રાજકારણ મારી જોડે, તમે મારી જોડે રાજકારણ લડવા માટે આવો, મારી સામે આવો, પાછળ પાછળ પડદા પાછળ રહીને હળિયો કારણ મારી સામે આવો, મારા ઉપર કરો તમારે જે કરો, પણ જે મારા છોકરાઓને આ બદનામ કરવાના ધંધા બંધ કરજો. તમારા હું ધંધા છે મને ખબર છે, એ ધંધા ખુલ્લા પડવા અમારી જોડે ટાઈમ જ નથી ભાઈ. એમ તમારા જેવા નવરા માણસોનું કામ છે, અમારું એ કામ નથી. એટલા માટે આ એસપી કચેરીને ખુલ્લી દિલથી બધી વાત કરીને હું આવી છું ને આની તટસ્થ તપાસ થાય એના માટે આપના માધ્યમથી કહ્યું ને જયચંદ્રને આજે પણ હું ચેલેન્જ આપું છું કે મારા છોકરાઓનું આગળના ક્યારે તમારા ધંધાનું તમે વિચારો, અમારા ધંધા, અમારું તમે ખોટી રીતે બદનામ કરવાના આ બધું છોડી દો. ધનસુરામ તો બધાને ખબર જ છે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. અને આટલી બધી હિંમત હોય તો આવી જાઓ મેદાનમાં લડવા માટે. પાછળ પાછળ એ કરે કે આવ રાજકીય આવ્યું બધું રાખ્યા વગર આવી જાઓ મારી સામે. આપણા માધ્યમથી આજે જયચંદ અંદર સામેલ છે, એમને હું કહેવા માંગુ છું, મારો મેસેજ તમને બધાને કહું છું કે મારો મેસેજ જે છે આપણા માધ્યમથી તમે પહોંચાડજો અને મને સાચો ન્યાય એસપી કચેરીથી મળે એના માટે હું સાહેબ સાથે બહુ જ અપેક્ષા રાખી અને એમને મળી મુલાકાત કરી. સાહેબે મને શાંતિથી સાંભળી અને સાંત્વના પણ આપી છે કે બેન આનામાં તમે સચોટ તપાસ કરશો એવી મને એમને હૈયા ધારણા પણ આપી છે. અને સાહેબની વાત પર પણ મને વિશ્વાસ છે અને એ ચોક્કસ આનો સાચો ન્યાય મને મળશે એવી મને આશા છે. ધન્યવાદ.